અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. અમદાવાદના વિરમગામ પંથકમાં બે અલગ અલગ અકસ્માતની ઘટનામાં બે વ્યક્તિઓના મોત નીપજ્યા હોવાનું સામે આવ્યું છે. આજે એકવીસ સપ્ટેમ્બર વિરમગામના શાહપુર ગામ નજીક એસટી બસને અકસ્માત નડ્યો હતો. આ અકસ્માતની ઘટનામાં બસને અડફેટે આવી જતા બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. જ્યારે બીજી એક ઘટના વિરમગામના નળ સરોવર રોડ પર બની હતી. મળતી માહિતી મુજબ વિરમગામના શાહપુર ગામમાંથી બાઇક લઈને નીકળેલા યુવકોના બાઇક સાથે એસટી બસની ટક્કર વાગતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બસ નીચે આવી જતા બાઇક ચાલક યુવકનું મોત થયું હતું. બીજી એક અકસ્માતની ઘટના એમ છે કે વિરમગામ નળ સરોવર રોડ પર યુવક બાઇક લઈને જઈ રહ્યો હતો, ત્યારે અચાનક ભેંસ વચ્ચે આવી જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં યુવક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા મોત નીપજ્યું હતું. જ્યારે બાઇકમાં સવાર એક મહિલા ઇજાગ્રસ્ત થતાં સારવાર અર્થ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. સમગ્ર ઘટનાને લઈને પોલીસે અકસ્માતનો ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. બસ આજ માટે આટલું જ. અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.